રથ, જગ, વડ, નળ, કપ, ઘર, ટબ, ખલ, ફળ, હળ, ગઢ, બસ, નખ, પગ, થડ, દસ, તલ, જળ, મત, મધ, પથ. મગર, કળશ, બતક, ભમર, બટન, કલમ, બળદ, ચમન, હવન, લસણ, કમળ, હરણ, પરબ, અભણ, ઝરખ, રમત, અદળ, ગરમ, બરફ, શરત, દશમ. અજગર, શરબત, સર્કસ, બળતણ, કરવત, ઘડપણ, સરઘસ, અગવડ, ઝટપટ, પનઘટ, ઘડપણ, કસરત, જળચર, ગરદન, પરવળ, સગપણ, હળદર, ટમલર, સરહદ, દફતર, ચટપટ. જય રમત રમ. મનન બતક ગણ. સપન સરસ લખ. કનક ભજન કર. ઝલક કસરત કર. નવલ ગઢ પર ચડ. શરદ રડ રડ ન કર. જનક ગરમ ગરમ જમ. અજય કળશ પકડ. નયન રથ પર ચઢ. ધવલ બળદ લખ. તપન છ કલમ ગણ. ભરત હવન કર. કથન દફતર ભર. જગત નળ પર ન ચડ. ભગત ભજન કર. પવન મગ ભરડ. છગન ઝડપ કર. યશ પગ પકડ. રમણ શરબત કર. નયન ખડખડ હસ.